અરવલ્લી જિલ્લાની પાવન ધરતી પર અધ્યક્ષ બન્યા બાદ પ્રથમવાર પધારી રહેલ માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીનો સ્વાગત અને અભિવાદન સમારોહ યોજાયો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજે પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ પંચાલજીએ સંતો મહંતોના આશીર્વાદ લઈ હજારો કાર્યકર્તાઓ અને નાગરિકોનું અભિવાદન ઝીલ્યું. આ પ્રસંગે પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, રાજ્યકક્ષાના મંત્રી શ્રી પીસી બરંડા, જિલ્લા પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા સહિત જિલ્લાના હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર પરમાર બાબુસિંહ, મેઘરજ. Jay Bhavani Grup.
અને આ નવી પેઢી એટલા ટેકનોલોજીના યુગમાં કે ભાઈ દેવાયત પંડિત કોણ હતા કે જેમણે એ વખતે 650 વર્ષ પહેલા લખ્યું હતું કે ભાઈ પાણી પડીકે વેચાશે એમ. એટલે કદાચ આ નવી જનરેશનને તો એવું હોય કે ભાઈ પાણી તો પાણીની બોટલમાં જ મળે ને એમ, પણ નવી જનરેશનને ખબર નથી કે 650 વર્ષ પહેલા આવી બધી વાયકાઓ તેની વાયકાઓ આજે સાચી પડી રહી છે. અને અત્યારે જ હમણાં ત્યાં દર્શન કરીને આયા અમે ને પ્રમુખ સાહેબ અને રજનીબેન બધા, ત્યારે એ વાંચી એટલે ખ્યાલ આવે સંતશ્રી પણ બેઠા છે એમ કે એવી પરિકલ્પના કરી કે 650 વર્ષ પહેલા કોઈ પરિકલ્પના કરી શકે કે આવનારા દિવસોમાં આ પરિસ્થિતિ હશે? અને પરિસ્થિતિ આપણે બધા આપણા સમાજ જીવનની અંદર એ નજીકથી જોઈ શકીએ છીએ અને કેટલીય હકીકતો એ સાચી ઠેરવી જાય છે. મિત્રો, આ જિલ્લાનું જ્યારે 19 સપ્ટેમ્બર 2012ના રોજ વિભાજન થયું અને જાહેરાત કરવામાં ત્યારે 15 ઓગસ્ટ 2013થી આખો જિલ્લો નવો બન્યો અને અરવલ્લી જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. એ વખતની મુખ્ય વ્યક્તિઓના વાત કરીએ તો મથુરદાસ લાલજીદાસ ગાંધી સ્વતંત્ર સેનાની, શ્રી શ્લોકભાઈ પટેલ ગુજરાતી ગાયક, સંત કવિ, મેં કીધું એમ.